રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી દુર્ઘટના અંગે કોંગ્રેસની પત્રકાર પરિષદ યોજાઈ કે જેમાં કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરેશ ધાનાણી અને કોંગ્રેસના દિગ્ગજ નેતા અમિત ચાવડા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. ગેમ ઝોનમાં બનેલી દુર્ઘટના અંગે સવાલો ઉઠાવ્યા હતા. એમાં શક્તિસિંહે જણાવ્યું હતું કે મુખ્યમંત્રીનું સંચાલન બીજું કોઈ કરે છે, જ્યારે અમિત ચાવડાએ જણાવ્યું હતું કે કમલમમાં પહોંચતા કમિશનને કારણે થયેલો આ કાંડ છે. ધાનાણી બોલ્યા હતા કે આ પહેલી દુર્ઘટના છેલ્લી બને તેવા પ્રયાસો કરવા જરૂરી છે.
સવાલ સીધો છે કે જ્યારે જ્યારે સરકારની નિષ્ફળતાઓ ઉડીને આંખે વળગે ત્યારે સીટ રચવામાં આવે. હું આપના મારફતે માનનીય મુખ્યમંત્રી શ્રીને સીધો જ સવાલ કરવા માંગુ છું. વીતેલા 20 વર્ષમાં જ્યારે જ્યારે માનવ સર્જિત દુર્ઘટનાઓ બની ત્યારે સરકારે નિષ્ફળતાઓને છુપાવવા માટે સીટની રચના કરી. આજ 20 વર્ષ પછી ગુજરાત સવાલ પૂછે છે કે અત્યાર સુધીમાં જે સીટની રચના થઈ, સત્યને ઉજાગર કરવા માટે તમે સીટની રચના કરી હતી, 20 વર્ષ પછી પણ એક પણ સીટનો અહેવાલ એ સત્યની નજદીક કેમ ન પહોંચી શકે? આજ રાજકોટની માનવ સર્જિત દુર્ઘટનામાં પણ ક્યાંય સત્ય ઉપર પડદો પાડવા માટે સીટની રચના થઈ હોય એવું મને અને સમગ્ર ગુજરાતના જનજનને. આ સીટ એટલે સરકારી નિષ્ફળતાઓને છુપાવવા માટેનું હાથવગું હથિયાર બની ગયું છે. માનની શક્તિભાઈ અને અમિતભાઈ ખૂબ સાચી વાત કરી. 4 વર્ષથી મોતનું તાંડવ રચનારો આ ડેથ ઝોન મ્યુનિસિપલ કમિશનર હોય, કલેક્ટર હોય, કમિશનર ઓફ પોલીસ હોય અને મોટા મોટા અધિકારીઓ અને પદાધિકારીઓની મીઠી નજર તળે ચાલતો હતો. એ પોતે ત્યાં મુલાકાત લેતા હતા. આ ગેમ ઝોને કોઈ પણ પ્રકારની મ્યુનિસિપલ કમિશનર પાસેથી મંજૂરીઓ નથી લીધી, કલેક્ટરેટ પાસેથી મંજૂરી નથી લીધી, ફાયર સેફટીની મંજૂરી નથી લીધી, માર્ગ મકાન વિભાગની મંજૂરી નથી લીધી. તો વગર મંજૂરીએ મોતનું તાંડવ રચવા માટે મોકળું મેદાન કોણે આપ્યું? આવા લોકો સીધા જ ગુનેગાર બનવા જોઈતા હતા. સુપરવાઇઝરો આંખ આડા કાન કરી અને જ્યારે જ્યારે આફત આવે ત્યારે માછલાઓને મારી મગરમચ્છને છૂટા મૂકવાનો પ્રયાસ કરી રહ્યા છે.
આ એક પછી એક આવા બનાવો બનતા જાય અનેક લોકો પોતાના જીવ ગુમાવે, અનેક પરિવારોના જે મુખ્ય વ્યક્તિઓ છે એને ગુમાવવાનો વારો આવે, એના માસૂમ બાળકોને ગુમાવવાનો વારો આવે, બનાવ બને એટલે સરકાર એની તપાસના આદેશો જાહેર કરે, એસઆઈટીની રચના કરે, થોડી સહાયની જાહેરાત કરે ને થોડા સમય પછી આ બનાવને ભૂલી જવામાં આવે છે. આ રાજકોટનો બનાવ એટલું ચોક્કસ કહીશ કે આ સરકાર સર્જિત હત્યાકાંડ છે, કારણ કે 4 વર્ષ કરતા વધારે સમયથી સરકારની આંખો નીચે ગેરકાયદેસર રીતે આખું ગેમિંગ ઝોન ચાલતો હોય, કોઈ પણ જાતની બાંધકામની મંજૂરી નહીં, કોઈ ફાયરની એનઓસી લેવામાં ના આવી હોય, લગભગ 2 થી 3 હજાર લીટર જેટલું પેટ્રોલ ડીઝલનો જથ્થો ત્યાં સંગ્રહ કરવામાં આવ્યો હોય, તેમ છતાં પણ કોઈની જાણમાં ના હોય, વીજળીના હેવી કનેક્શન આપવામાં આવ્યા હોય, તેમ છતાં પણ એના કોઈ નિયમોની અનદેખી કરવામાં આવી હોય. આ તમામ વસ્તુઓ જે રોજિંદી કોર્પોરેશનની, પોલીસની, કલેક્ટર કચેરીની અંડરમાં આવતા વિભાગોની જવાબદારીમાં આવે છે કે આ તમામ બાબતોની રેગ્યુલર તપાસ થવી જોઈએ, મંજૂરીઓ આપતા પહેલા સ્થળ તપાસ થવી જોઈએ અને ગેરકાયદેસર રીતે ચાલે છે અને ત્યાં કમિશનરથી લઈને પોલીસ કમિશનર, કલેક્ટર સુધીના અધિકારીઓ મુલાકાત લે છે અને તેમ છતાં એને કોઈ અટકાવવામાં આવતું નથી.